દિલ્હીના મુખ્યમંત્રી અને આપના સંયોજક અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં રાજકોટમાં કિસાનપરા ચોકમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન.
મારું નામ શીતલબેન ગોયલ.
શું કહેશો, આમ આદમી પાર્ટી દ્વારા કિશનપરા ચોકમાં ધરણા કરવામાં આવ્યા છે, શું છે સમગ્ર વિગત?
બસ આજે જે અમારી વિગત એ છે કે જે અરવિંદ કેજરીવાલ સાથે જે આ લોકોએ તાનાશાહી કરી છે ને ઘોર અત્યાચાર કર્યો છે, ખરેખર આ મોદી સરકાર એવી તાનાશાહી સરકાર છે કે જે અત્યાચાર કરે છે પબ્લિક ઉપરથી કરતી હતી, પણ હવે તો આમ જનતા ઉપર કરવા લાગુ પડ્યા છે.
ખાસ કરીને રોડ રસ્તા બંધ કરવામાં આવ્યા છે આમ આદમી પાર્ટી દ્વારા અને કોંગ્રેસનું પણ ગઠબંધન આપની સાથે છે, એને લઈને આપનું શું કહેવું છે?
હા, બસ હવે ઇન્ડિયા ગઠબંધન થઈને લડશે તો આ મોદી સરકારને એટલું પાણી રેડે પેટમાં તેલ પડ્યું છે કે એને આ પગલાં લેવા પડ્યા.
અને
અત્યારે વગર ઓલી અમારી અટકાયત કરી રહી છે આ ભાજપ સરકાર.
આપના કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે, આપના કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે.
હા, બસ હવે એ સૂત્ર તો મેવા કરશું કે આ લોકોની તાનાશાહી સરકાર હવે બંધ કરશું.
કરી અને જેલ ભેગા કરવામાં આવી રહ્યા છે.
શું કહેશો, આજે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
આજે રાજકોટ ખાતે ગઈકાલે રાતે જ બનાવ બન્યો હોવાથી તમામ આગેવાનો રાજકોટ ખાતે એકઠા થયા છે. આજે અહીંયા મિટિંગ પણ કરવામાં આવશે અને આજથી અરવિંદ કેજરીવાલજીની જે ધરપકડ કરવામાં આવી છે એના વિરોધમાં આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
કઈ જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો?
અહીંયા રાજકોટ રેસકોર્સ ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.